આજ રોજ ભાભર ખાતે ભવ્ય કળશ યાત્રા નીકળી. શ્રી રામ મંદિર અયોધ્યાથી આવેલ અભિમંત્રિત કળશ યાત્રા ભાભર આવી પહોંચી હતી. અયોધ્યાથી શ્રી રામ મંદિરથી ભાભર આવેલ અક્ષત અને કળશ યાત્રાનું ભવ્ય વાજતે ગાજતે સ્વાગત કરવામાં આવ્યું હતું અને આ યાત્રા ભાભર આવી પહોંચી હતી. આ અક્ષત કળશ યાત્રા ભાભર જલારામ મંદિરથી નીકળી અને વાવ સર્કલ, લાઠી બજાર, ખાડિયા વિસ્તારથી લઈને ભાભર શ્રી રામજી મંદિર ખાતે આ યાત્રા આવી પહોંચી હતી. આ અક્ષત કળશ યાત્રાનું ભાભરથી તમામ ધર્મ પ્રેમી જનતાએ ખૂબ જ ઉત્સાહભેર સ્વાગત કર્યું હતું. આ શોભાયાત્રામાં અઢારે સમાજના પરિવારના લોકો જોડાયા હતા. સાથે મોટી સંખ્યામાં ધાર્મિક પ્રેમી જનતાએ શોભાયાત્રાનો લાભ લીધો હતો. અહેવાલ સત્યમ એક્સપ્રેસ, બનાસકાંઠા.
22 જાન્યુઆરીએ રામચંદ્ર ભગવાનની અયોધ્યામાં જ્યારે પ્રતિષ્ઠા થઈ રહી છે, એ નિમિત્તે આજે અક્ષત યાત્રા ભાભર જલારામ મંદિરથી રામજી મંદિર સુધી ધામધૂમથી અને જબરજસ્ત લોકમેદનીથી આપણે પ્રાર્થના કરી રહ્યા છીએ. અને કળશ યાત્રા આપણી જલારામ મંદિરથી રામજી મંદિર જઈ રામજી મંદિર પાટોત્સવનો આરતી પૂજન કરી આજે પાટોત્સવનો દિવસ પણ છે અને આ જે શોભાયાત્રાની પૂર્ણાહુતિ થશે. જય.